આજે વરસાદ રહ્યાને 2 દિવસ થયા છતાં પાણી ઓહર્યું નથી અને હજી પણ પાણી પડ્યું છે. એંડા તો લગભગ રહ્યા તો રહ્યા ને કે બળી જવાના છે લગભગ. આજ થોડોક બંધો ફૂટ્યો તો હમો કર્યો છે. એંડા બધા બતાવો. એક આજ થોડોક પાણી ઓસર્યું છે, નકર છેક ઘરે સુધી ભરલ પડ્યું તો પાણી. અને આગળ તો બાવરીમાં તો પાણી ભરલ પડ્યું પાક. અને ઢોરો માટે લેવા માટે આ પગ મારા તમે બતાડો કેટલા ઉતરી ગયા છે. હજી હું આવા ગરકાવમાં પશુઓને નિરણ લેવા જાઉં છું. અને એક બંધો હમો કરવામાં 2 કલાક અમે મથ્યા તાર ને થોડોક બંધો હમો કર્યો છે. એમ તો બધા ગરકાવ પાણીમાં થઈ ગયા હતા અને પાણી ખૂબ સ્પીડમાં આવ્યું એ આખું નળ બંધ ન કરી નાખ્યું. 4 મહિનાનો પાક ખેડૂતનો 2 કલાક 2 દિવસની અંદર હતો નતો કરી નાખ્યો. આવો હતો દોડતો પાક પણ આપણે બધા કુદરત આગળ લાચાર છીએ અને શું કરીએ કહો. આ 4 વીઘા ઈંડા હતા, હવે કેટલા બચ્યા છે એ જોવાનું છે. હજી મેં આ હમો કર્યો છે 2-3 કલાક મથીને બતાવો. 2-3 કલાક મથી મેં આખો બંધો હમો કર્યો છે, છતાં રહેવો મુશ્કેલ. ફૂટી જશે તો પાછું પાણી આવવાનું ચાલુ થઈ જશે. ફૂલ ભરાઈ ગયો. મથી મથીને ઢોના જીધા હતા, 2 કલાક સીધા મથ્યા હતા. ઢોરો માટે બાવરી વાઢવા જાઉં છું. આ બાવરી કેટલી પડી છે. આ વાયરે 24-48 કલાક વાયરો સાથે પવન અને વરસાદ બધું જળમગ્ન કરી નાખ્યું તો આખી આખી બાજરી પડી જતી.
અને હજી સુધી પાણી પડ્યું છે. છેલ્લા 12થી 15 કલાક વરસાદને વિરામ લીધા બાદ હજી પાણી પડ્યું છે. તો બાજરી રેવી કાઢે. 4 મહિનાની મહેનત ખરેખર જબર હતી. બાજરી પણ સરસ થાય એવી હતી. છતાં હવે શું કરીએ, કુદરત આગળ આપણે લાચાર છીએ અને આપણે બધું સહી રહેવું પડે. ને આ જુઓ, ધોરણને હવે લાવવું તો ક્યાંથી લાવવું? પાણીમાં ન છૂટકે ત્યાંથી હું આવ્યો અને ગુડો આમ ઉતરી દેવરા છતાં ઉતરીને આ રજકા બહાર થોડી ઓલી બહાર રજકા બહાર તો પાણી પડી છે, રજકા બહાર નથી. હવે વાટવાના દાડા લાયા અને આગળ તો હજી ઘણું પાણી છે પાછું, આગળ તો હજી ઘણું પાણી છે. આ ઢોરો માટે થોડાક લઈ દો ડોકા નણે નાખશો, પણ આ પાથરો કરવાની પણ હવે ચો કરવો, આ પાણી કરવો કોઈ ચો મેલવો, એ જ પ્રશ્ન થયો. ખરેખર પાછી હતી મસ્ત બાવરી, ખરેખર પાછી હતી. આમ લાવો ખરેખર બાવરી ખરેખર કેવી પાછી જો તમે. પણ હવે શું કરવું, આ બધી પડી ગઈ પાણીમાં ગરકાવ થઈ ગઈ. ચો મેલશો ચો, આ થોડીક સડલો હું છે બંધા લાગે એનો મેલો પાથરો થાય પાછા લઈને જાઓ. પાણી પણ કેટલું આવ્યું, ખેતર જળમગ્ન થઈ ગયું હતું. એ તો મેં ઓલા ખૂણા ફોડી નાખ્યું ને એટલે થોડોક જતું રહ્યું છે, એકબીજાના બધાના ખેતરો ભરાઈ ગયો. ખેડૂત ખૂબ પરેશાન છે. હા તો ખેડૂતો આ પાક મારે 2 દિવસની અંદર તમામ સમાપ્ત થઈ ગયો. પાત્રો મેલો તો ક્યાં મેલો, બધે પાણી પડી જતો, આખા ડબુડાઈ ગયા તરફ. ધોરણ લેવા નાખવું તો પડશે જ ને, બચારા પશુને અણબોલી પશુને નાખવું તો પડશે જ ને. મંચ ફ્રૂટ એ બધું પૂરું એટલે પછી ધોરણ આજ શાંતિ, સવારે વરી આવવાના આવા પાણીમાં ગરકાવ થઈને આવવું પડશે લેવા માટે. શું કરીએ કહો, કુદરત આગળ રાચર છે, કરીએ તો કરીએ શું. આખી બાજરી ભરલ પડી છે. હાલ તમે દેખો છે ત્યાંથી કરી પાણી સરખું પાણી પાણી છેલ્લા 24 થી 26 કલાક થયા છે ને તોય પાણી ઓહારો નામ લેતા નથી. દરેક ખાડો ખોદે ને ત્યાં પાણી નીકળી જાય, પાણી બધું ઉપર આવી ગયું. એટલે પાણી કહેવાનો મતલબ અંદર અંદર જાતો જ નથી ને, સુઈયા ઉપર આવી ગયા છે. કહેવાનો મતલબ પાણી બધું હળમળ થઈ ગયું, એટલે પાણી જાતું જ નથી. આ બાજરી આખી પાણી પડી ગઈ ખરેખર.
બાજરી બધી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. આ બધી કોક કોક ડોકો ઊભો છે ને કશે કેટલું પાણી છે, પણ પાર વગરનું છે ખરેખર. ઢોરોને થોડોક બાંધવું પડશે, નહીં તો નહીં ઉગડે. પાણી પાણી ખૂબ છે ને, ક્યાંથી વાઢવું? હવે હમણાં દાડા થોમો ઓમ એમ રહેવાનું. ઓય મેળવું પડશે પાથરો, ઓય મેળવો પડશે, કારણ કે ઓય પાણી તો કોઈ રેમ જ નથી. હજી પાણી પી તો છેલ્લા 3 દિવસમાં પાણી ન નીકળે તો બાજરી ઉગવા માંડે. કરવું તે કરવું છે. મોઢે આયો કોળ ગયો, કુદરતે છીનવી લીધું. દુઃખ એ વાતનું છે ખરેખર. પાણીનો ફૂલ મચકાવી નાખ્યો. 48 કલાક મેં અને વાયરો ફૂલે ફૂલ રહ્યો. ઢોરોને કેવી રીતે બચાવ્યો એ મારો જીવ જાણે. અને આ બાજરી પાડી નાખી. હવે ખાશો તો ખાશો છે ખરેખર. કુદરતે તો ખરેખર કોપામાં એને મારા ઉપર કર્યું. આ પાણી વાઢવાના દાડા આયા. પાથરો કરવાનો દરગ્યા નથી, પાણી તો થોડો નમશે તો ઢોર ખાય નહીં. સ્ટોપ.